નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું મારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતમાં હવે ચોમાસું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે હવે આપણા રાજ્યમાં કયા કયા વિસ્તારમાં ક્યારે વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, હવે આપણું ચોમાસું ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના અનેક એવા વિસ્તારોને કવર કરી ચૂક્યું છે. જ્યારે વરસાદના કારણે મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા મુજબ આ વર્ષે જૂનથી સપ્ટેમ્બરમાં ખાસ કરીને ચોમાસાની સિઝનમાં કુલ નેવુંથી પંચાણું દિવસમાં હળવો વરસાદ થઈ શકે છે. જેમાંથી આપણે વાત કરીએ તો આપણા રાજ્યમાં મેઘમહેરની સ્થિતિ કેવી રહેશે અને કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી એકદમ લાઈવ જોઈ રહ્યા છીએ કે આગામી દિવસોમાં કયા કયા વિસ્તારમાં સારો એવો વરસાદ પડશે તેને લઈને આપણે વાત કરીશું. તો આગામી નવ દિવસની આપણે વાત કરીએ તો જેમાં મહીસાગર, વલસાડ, તાપી, વડોદરા, ભરૂચ એ સાઈડના જે વિસ્તાર છે, શિહોર છે, વડોદરા, બોરસદ, આણંદ, ડાકોર સહિતના જે વિસ્તાર છે ત્યાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપણે આ બાજુ સૌરાષ્ટ્ર પંથકની વાત કરીએ તો તારીખ તેર ચૌદની અંદર ભાવનગર, પાલીતાણા, સોનગઢ, ખાસ કરીને અમરેલી, મહુવા સાઈડનો જે દરિયાકાંઠાનો જે પણ વિસ્તાર છે, મિત્રો તમે જોઈ શકો છો કે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી વરસાદી વાતાવરણ અહીંયા જોવા મળશે. આપણે મિત્રો પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખની અંદર મિત્રો વલસાડ, સુરત, ભરૂચ, વ્યારા, બારડોલી, દમણ, દાદરાનગર હવેલી સહિત અમરેલી, ભાવનગર, મહુવા એ સાઈડનો જે વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી દિવસોમાં આપણે સોળ તારીખની અંદર આપણે વાત કરીએ કે સોળ તારીખની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે આપણા ગુજરાતના જે ઘણા બધા વિસ્તાર છે. મિત્રો, અહીંયા જામનગર આજુબાજુ તમે જોઈ શકો છો, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર. આ બાજુ આપણે વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, દ્વારકા, વેરાવળ સહિતનો જે વિસ્તાર છે ત્યાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા હવે તમે આ ગ્રીન પટ્ટો જે જોઈ રહ્યા છો ત્યાં વરસાદ સો ટકા આવશે. ત્યારબાદ મિત્રો સત્તર તારીખની આજુબાજુ આપણે વાત કરીએ તો મિત્રો મિત્રો આપણે સત્તર તારીખની આજુબાજુ આપણે વાત કરીએ તો વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, ખાસ કરીને ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બાજુ આપણે વાત કરીએ તો સુરત, વલસાડ એ સહિતના જે વિસ્તાર છે, ભરૂચ છે, વલસાડ છે, દહેજ, ખાસ કરીને ખંભાત આજુબાજુનો જે દરિયાકાંઠાનો જે પણ વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતમાં ધીમે ધીમે ચોમાસાની શરૂઆત થઈ જશે. આ તો મિત્રો આજનો વરસાદનો વીડિયો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વીડિયો લાઇક કરો અને વિડીયોને શેર કરી દો.